બકરી પાળી શેઠે અને મોટા ભાઈ કેટલું મોટા ભાઈ કે આ બકરી સારવા કોણ જાય બુઢી ઉપયોગ કરો કે શું દુકાને બોર્ડ માર્યું હકુભા દુકાને બોર્ડ માર્યું શેઠે કે અમારી બકરી જે ધરવી આવે એને રૂપિયા પાંચસો એક દીના પાંચસો રૂપિયા એ સમયમાં બકરી ધરવાની લાઈન થાય કે આખો થી બકરું સારવાના જો પાંચસો રૂપિયા મળતા હોય એટલે કે લાવો શેઠ તમારી બકરી હું લીધા શેઠ હું કે લઈ જાવ એનો વાંધો નહીં પણ પાછા હાજર લાવી છે ને તું બકરીને ખવડાવ્યો ખાય તો ભૂખી તો રૂપિયા નહીં મળે નો ખાય તો ઢળાઈ ગયેલી તો પાંચસો રોકડા આપી દે રોજ એક જણો બકરી લઈ જાય હાજે બકરીને ધરવી લાવે અને શેઠ હોશિયાર આવી ગયા બાપા જો જો જઈ લો જઈ લો શેઠ રજકો કાઢે ગદબ બકરીને કે ગીધી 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 અરે હવે માલધારી ને ખબર હોય બકરું ગમે એટલું ધરાઈ ગયેલું હોય રસકો દેખાડો ને એટલે બે ફૂદળા તો કાપ્યા વગર રે કટ કટકટ કટક બકરી રસકો ખાય ને છે કે જો કાઢું ભૂખી છે નીકળ નીકળ આખું ગામ ધરાણું પણ બકરું નો ધરાણું ગામ આટીએ સીડ્યું કે આ ગામ ભેગું થયું કાં બકરી નહીં ને કાં ગામ નહીં કરું હું આ આખું ગામ કોઈને એક રૂપિયો શેઠે આપ્યો નહીં મગનું ગામ ભેગું છું ને તાજા સરપસ થયેલા બાપુ જતા દરબાર સાહેબ નીકળ્યા કે લાય શું ભેગાય છે બધાય કા વિશ્વાસ નહીં દરખાસ્પસ્ખા નથી મૂકવાના ને અરે કે ના ના બાપુ અમે તો અમારો દુઃખે ભેગા છે અરે તમારું દુઃખે મારું દુઃખ ગામનો સરપંશ હું દુઃખ છે એ કે આપણા કપૂરસન શેઠ છે કે નહીં એને ઓળખું ને એને શું કઈ નહીં બકરું લાવ્યા તેમાં શું વાંધો વાંધો નહીં દુકાને બોર્ડ માર્યું જે ધરવી આવે જે બકરી ધરવી દે એને પાંચસો રૂપિયા આપે કેટલા મળ્યા કોઈને નહીં કે કેમ શેઠે શરત કરી કે આવીને એને ખવડાવવાનું ખાય તો ભૂખી તો મળે નહીં અને આવીને શેઠ છે તો ગદબ રચકો ખવડાવે બકરી બે ફૂતલા તોડે અને ઓલાનો આખો દી ફેલ જાય અરે ગાંડા આવું ન કહેવાય અમને ન કેવાય અમે સરપસ ગે છે હવારમાં સરપંચ ગયા આવો આવો બકરી ક્યાં બકરી લાવો હે તમને મોટા માળાને તળી દેવાય અરે કે પાંચસો ક્યાં નાના છે બાપા અને ક્ષત્રિય આ ભવની ભીડ ભાંગવા ગામની ભીડ ભાંગવા જ ઉભા થાય અરે કેમ સર સરપર કાકા તમને અરે નહીં નહીં શેઠ એમાં કાંઈ ચિંતા ન કરો નહીં બાપા આખા ગામનો વારો આવી ગયો તો હું કેમ બાપા બાકી રહું મને એમ થાય ને કે તમારો બકરું હું ધરવી દઉં લઈ ગયા બાપુ વાડીએ રસકો વાંટ્યો રજકાની કોળી હાથમાં લીધી હાથમાં નાની પરોણી લીધી બકરીને કીધું ગીધી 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 બકરી જ્યાં રસકો ખાવા તો મોઢા ઉપર ફાડાક દે એક મારી તો બકરી આથી મારી ગયો પાછું કીધું આપ ગીધી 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 પાછી બકરી ગળી ભૂલી ગયું કરી લાવી હમણાં ઝટકટ બન તા તો બાપુએ એક થડાકો માર્યો તા પાછી બકરી આટે મારી ગયો અને જીબી હાથમી વાર ફડાકો બોલાવ્યો પછી તો રજકાની વાસ આવે તા બકરી બાપુ બે કલાકમાં છે ને બકરીનું મોઢું આવું કરીને જાવ કાંડર કરી દીધું હા હા બાપુ મીડિયા હામા વાણીએ બકરીને કાંડર કરી ગયો એટલે થોડીક આણ લોહીવાળી થઈ ગઈ હા પણ જશે પણ કે બાપુ બે કલાકમાં હારો કે અમારે વાર લાગતા છે બકરું ધરવતા હવે તો રાજા મહારાજાના હાથી ધરવેલા છે અને તારું બકરું કે બાપુ જોવું પડે જોવું નહીં પાંચસો ચાર રાખી કે પણ જોવું પડે જોઈ લો જોઈ લે અને શેઠે રજકો કાઢ્યો બકરી શેઠ ને ચોકાદ પાંચ પાછું કીધું ગીધી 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 બકરી કે મોઢે ઠેઠ હડા ને કીર્તિ તો તો કરીને ભાગી ગઈ બાકી રજકા સામો નો જોયું રિવેશ રિવેશ

અહીંયા ગુજરાતમાં જવો તોય આપણો ભાઈ હર્ષ સંઘવી અને અહીંયા તમારી પાસે બે છે ને ક્યાં ગયા ખરેખર વાણિયા એ રાખવા જ તેઓ ખરેખર એની જેવી બુદ્ધિ કોઈ પણ નકો સામે આવે ત્યારે વાણિયા જે પોચું પોચું બોલીને ને જે કાઢલે આપણે ગાંધી બાપુ જેમ તેમ લાકડીઓ અંગ્રેજોને ભગાડે એટલે આપણો દુહો છે આગળ બુદ્ધિ વાણીઓ પાછળ બુદ્ધિ બ્રહ્મ ભ્રમ્મ આપણે બધા આવી જાય બ્રહ્મ વાણીઓ અને આગળ બુદ્ધિ હોય કામ કર્યા પેલા વિચાર કરે આમ કરાય આમ ન કરાય અહીંથી નીકળાય અહીંથી ન નીકળાય પાછું વળી જવાય અને આપણે બધું કલે પછી ગયું આ ન કર્યો હોત તો સારું હોતો આ ન કર્યો એ ગામમાં સરપચ અને ગામમાં એક વાણિયાનું ઘર બેઠા એટલે કહું છો ભાઈ પાછા માઈક માં પછો હવે પછો એવું થયું છે અને પાછા એમ કહે કે તમે અમારા સમાજ વિશે બોલ્યા છો માફી માગો એડવાન્સ માં માફી માગી લઉં છું આયા બેઠા છે એટલે હારી જ વાત કરું છું કોઈ ટુકડો કાઢીને બીજું ન મૂકતા અને એક તમને સમાજ ને કહું કે અમે આયા બેઠા હોય ને જે બોલતા હોય ને પછી ટુકડા આવે તોય તેદી સાંભળવાવાળા ગાંડા હશે તે સાંભળી લીધું હશે એ આડાવડા ટુકડા કરીને મિક્સિંગ કરીને મૂક્યું હોય એટલે કોઈએ કોઈનું હાસું માનવું નહીં હા આ તમને પગે લાગીને કહો એટલે હું અત્યારે તમને અગાઉ કહી દઉં ક્યાંક જાય વાણિયા ક્યાંક ગયા ઓલા પાય એક વાણિયા એક અહીંયા વાણિયા બેઠો મારી પાસે હું ખરેખર વધારે પ્રોગ્રામ તમારા કરું છું જૈનમ જયતી સાસનમ પોચા પોચા પાલીતાણા નજીક પડે ને અમારે હે દોઢ કલાકમાં એ રાજી થઈ જાય અમે રાજી થઈ જાય ચરચ ચરચમાં આયા ભાઈ મજા આવી ગઈ બહુ ચરચ બહુ ચરચ અને આમ જો કાંઈ ઢડલોન થોડોલન કાંઈ રઘુ ખ્યા એવો પ્રોગ્રામ જ નહીં કરવાનું આજે કેમ આપણે ધડધી ગાળી એવું કાંઈ નહીં એક જગ્યાએ મેં ચાલુ કર્યું દાઉડા માગડા મગડા મને કે ધીરે ધીરે છોકરા ડરે છે ભાઈ

બકરીનું બકરીનું દૂધ દૂધ મહાન હોય ગાંધી બાપુ ખાતા એટલે દેશને આઝાદી મળી છે ગાંધી બાપુ અરે બકરી હર ખાડી પણ એને ખબર છે ગાંધી બાપુની બકરી કઈ બોરડી પાલો નોતી ખાતી કાજુ બધા પીસતા ખાતી એક મોટી જવાર ફાઈ લાવતા કાજુ અરે ગાંધી ક્યારે થવા એ ખબર એ કીર્તિભાઈ આ વડીલો હતા ને એ કોઈ ગંભીર નહોતા આપણે આપણે કેમ એકલા એકલા બધા હોય હવાણું કરીએ જે હવાયણ કરીએ કે ને એ જ મોટા થઈએ કેવો એકલા બેઠે ને એનો એક નાનો પાઠ તમને કહો ગાંધી બાપુ જવાહરલાલભાઈ નેહરુ કળશર જણા બેઠા હતા એમાં ગાંધી બાપુને પૂછ્યું ઠખળ કરે મજાક કરતા હતા આ સત્ય ઘટના છે પછી લખેલું છે મારું કનૂનત ગાંધી બાપુને પૂછ્યું કે ગાંધી બાપુ આપણે વિશ્વ સુંદરીનો કોઈને એવોર્ડ આપવો હોય મિસિસ વર્લ્ડ નો તો કોને કોને અત્યારે વિશ્વ સુંદરી તરીકે તમારા પાસે કોઈ નામ ખરું ગાંધી બાપુને પૂછ્યો તો ગાંધી બાપુ કે ખબર કસ્તુરબા હા હકીકત કહતો નગર કસ્તુરબાનું મોટું કેવું બધાને ખબર છે રાખના ઠેકલે આમ સાટા નાખ્યા હોય એવા બાપ ખરેખર કસ્તુરબા અને રૂપથી દુનિયા નથી ઓળખાતી ગુણથી દુનિયા ઓળખાય છે મારા બાપ એટલે ગાંધી ગાંધીબાબા હોય કસ્તુરબાનું કીધું તો બધા દાંત વેડ્યા કાઢવા કસ્તુરબા દૂર બેઠા બેઠા હામની ઓસરીમાં રેટીઓ કાટતા હતા એટલે ન્યાલી લી કસ્તુરબાએ હાથ કીર્યા આમ હાથ કરી કે હું દાંત કાઠો છ અહીંયા આવો

તે ગાંધી બાપુ કે તમે આનંદ કરતા હતા કે નહીં નહીં વાત કરો તાકે અમે અમારા બાપુને ગાંધી બાપુને પૂછતા હતા બા કે વિશ્વ સુંદરીનો એવોર્ડ દેવો હોય તો વિશ્વમાં રૂપાળું કોણ તાર કે શું કીધું બાપુએ બાપુ કોનું નામ દીધું તાકે એણે તમારું કીધું તો બેઠા બેઠા શું કે ગાંધી બાપુ કોઈ દી ખોટું ન બોલે સાહેબ વિશ્વમાં એની પત્ની કરતા વધારે કોઈ રૂપાળું ન દેખાતું હોય ને ગાંધી બની શકે અને સંપૂર્ણ ધણી ઉપર ભરોસો હોય ઈ ઈ કસ્તુરબા બની બની શકે શકે જ કે જેને સંપૂર્ણ પ્રતાપ ઉપર ભરોસો હોય અજબદે ક્ષત્રિયની સાહેબ અમરસિંહને જન્મ દઈ અને રાણા પ્રતાપની ઢાલ બનીને જગદંબા ઊભી થી અને ત્યાં સુધી જંગલમાં મોટા કર્યા અને પછી જયારે એમ કહેવાય કે બાપ દીકરાની બે હરખી બે ફોજ બની પછી દુનિયા નક્કી નહોતી કરી શકતી કે આમાં પ્રતાપ કોણ છે અમરસિંહ કોણ છે અને બેની ચડાઈ જયારે કરી અને બહેલોલ ખાનને જે રાણા પ્રતાપે એક તલવારના ઝાટકે ટોપા હોતો કાપી નાખ્યો હતો એટલું નહીં ઘોડાના પણ બે ભાગ કરી નાખેલા એ પછીનું અમરસિંહનું પહેલું પ્રાક્રમ અને અમરસિંહ જ્યારે એમ કહેવાય કે એક જ ભાલે અસવારને ઘોડાને બેય નામ ધરતીમાં ધરપી દીધા એક ઘા જોયો ને એ અકબરને ખબર પડી કે દિલ્હીમાં સાહેબ સીધું સમાધાન કર્યું છે પ્રતાપ જેવો જ ઘા જે અમરસિંહમાં છે પરમ વીર ચક્ર પહેલો વહેલો કોઈને અપાણો હોય ને તે મહારાણા પ્રતાપના દીકરા અમરસિંહ દેવાનો તો સાહેબ અને તેની અમે ચોખ્ખો લખી નાખ્યું હતું અકબરે કે અમે કોઈ દિવસ ચિત્તોડ બાવજુ નહીં જોઈએ અને આપને જ્યારે અમારી કાંઈ સેવાની જરૂર પડે તો હુકમ કરજો પ્રતાપની સેવામાં અકબર હાજર હશે રૂબરૂ તો નહોતા થયા પણ આવો પત્ર મૂકી દીધો તો કોક ઇતિહાસ વાંચ્યો સાહેબ એક જ અમરસિંહના ભાલાના ઘાયા કે આનો ઘાય બાપ જેવો જ છે આ બધા ઇતિહાસો વાંચવાની જરૂર છે પણ પાયામાં ભક્તિ જેની માં મોટી માં મીરાબાઈ હોય બાકી તો આ તમને કીધું ને કે બિલકુલ અત્યારે તલવાર થી લડવાનો યુગ જ નથી ને અત્યારે દિમાગથી લડવાનો યુગ છે કોમ્પ્યુટર યુગ છે અત્યારે કડે હથિયાર બાંધો કે ન બાંધો જે બાંધતા છે એને એને જરૂરી હોય એને જ રાખવાનું આ લાગડ કોઈને બાંધવાની જરૂર નથી સમય હોય ત્યારે આપણો કાંઈ ઘા ફગશે નહીં